નમસ્કાર મિત્રો, આજે ભાદરવા સુદ બીજ, ભાદરવા સુદ બીજ એટલે અજવાળી બીજ જેને કહીએ છીએ આપણે, એમાંય ખાસ કરીને ભાદરવા સુદ બીજ એટલે આપણા આરાધ્ય દેવ એવા રામદેવપીર, જેમની આરાધનાનો દિવસ અને એમનો જન્મ દિવસ. દોસ્તો, ભારત વર્ષમાં અને એમાંય ખાસ કરી અને રાજસ્થાન અને ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં રામદેવપીરનો મહિમા બહુ જ ગવાય છે. એમના અનુયાયીઓ ગુજરાત અને રાજસ્થાનમાં સૌથી વધુ પ્રમાણમાં આવેલા છે. દોસ્તો, આપણે અજવાળી બીજ અથવા ભાદરવા સુદ બીજ ઉજવીએ અને એ રીતે રામદેવ પીરને બાર બીજના ધણી તરીકે આપણે જાણીએ છીએ. મિત્રો, પ્રશ્ન એ થાય કે શા માટે આપણે રામદેવજીને બાર બીજના ધણી કહીએ છીએ? તો એની પાછળની થોડીક કથા વાર્તા આજે આપ સર્વે મિત્રો સામે હું લઈને આવ્યો છું મિત્રો, એટલા માટે કે આજે પણ ભાદરવા સુદ બીજનો આ પવિત્ર દિવસ એટલે રામદેવપીરનો મહિમા ગાવાનો દિવસ, એટલે આપ સર્વે મિત્રો માટે બીજનો મહિમા અને રામદેવ પીરને શા માટે આપણે બાર બીજના ધણી કહીએ છીએ, તો આ થોડીક વાતો લઈ અને આજે આપ સર્વે મિત્રો સામે ઉપસ્થિત છું. મિત્રો, આમ જોઈએ તો રામદેવ પીરનો જન્મ લગભગ છસો વર્ષ પૂર્વે ઈસવીસન ચૌદસો ને છની સાલમાં રાજસ્થાનના બાડમેર જિલ્લાના એક કાશ્મીર નામના ગામમાં થયેલો. અત્યારે એ ગામને રામદેવરા તરીકે ઓળખવામાં આવે છે અથવા રણુજા તરીકે ઓળખવામાં આવે છે. આ ગામનું મૂળ નામ છે કાશ્મીર. અને રામદેવ પીરના પિતા અજમલ રાજા અને એમના માતા મીનળ દેવી. તો આ અજમલ રાજા એ પોકરણગઢના રણુજાની આસપાસનો વિસ્તાર પોકરણગઢ જેના રાજા હતા. મિત્રો, એ સમયે એમની પાસે કોઈ દુઃખ નહોતું, ફક્ત એક જ દુઃખ હતું, એમને સંતાન પ્રાપ્તિ નહોતી થઈ. એટલે સતત મનમાં એ વ્યથિત હતા સંતાન પ્રાપ્તિ માટે. પરંતુ ઈશ્વરના પરમ ભક્ત હતા, ભગવાન ભોળાનાથના, શિવજીના પરમ પ્રિય ભક્ત હતા. નિયમિત કાશી વિશ્વનાથના દર્શન કરવા જતા હતા.
તો મીનળદેવી અને અજમલ રાજા ભગવાન કાશી વિશ્વનાથના દર્શને જતા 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 ખૂબ પ્રાર્થના કરતા હતા. ત્યારે ભગવાન ભોળાનાથે એક દિવસ એમના સ્વપ્નમાં આવી અને એમને સંકેત આપ્યો કે અજમલ રાજા, તમે દ્વારિકા જાઓ અને દ્વારિકાધીશને આરાધો, કદાચ તમને પુત્ર પ્રાપ્તિ થશે. તો મિત્રો, ભગવાન શિવજીના સંકેતથી એમણે દ્વારિકાનું પૂનમ ભરવાનું ચાલુ કર્યું અને પોકરણગઢથી દ્વારિકામાં દર પૂનમે આવવાનું શરૂ કર્યું. ત્યારે એક દિવસ દ્વારિકામાં અને એમાંય બેટ દ્વારિકામાં ભગવાનની પ્રાર્થના કરતા કરતા એમણે દરિયામાં કૂદકો મારી દીધો. મિત્રો, જેવો દરિયામાં કૂદકો મારે છે એટલે તરત જ ભગવાન કૃષ્ણ એમની આરાધે પ્રસન્ન થાય છે અને અજમલ રાજાને કહે છે કે બોલો, તમારી શું ઈચ્છા છે? તો અજમલ રાજાએ તો સીધી જ વાત કરી કે હે પ્રભુ, મારે પુત્ર પ્રાપ્તિની ઈચ્છા છે, મારા ઘરે કોઈ સંતાન નથી, તો મારે પુત્ર જોઈએ અને એ પુત્ર પણ સ્વયં આપ પોતે જ મારા ઘરે પુત્રના સ્વરૂપમાં પ્રગટ થાવ. ત્યારે ભગવાન દ્વારિકાધીશે એમની આ વિનંતીને માન્ય રાખી અને વચન આપ્યું કે જાઓ, તમારા બીજા પુત્રના રૂપમાં હું તમારા મીનળ દેવીના કુખે અવતાર ધારણ કરીશ. અને મિત્રો, બન્યું પણ એવું કે એમના પ્રથમ પુત્ર વિરમદેવ અને દ્વિતીય પુત્ર રામદેવના રૂપમાં ભગવાન દ્વારિકાધીશે એમના ત્યાં મીનળ દેવની કુખે જન્મ લીધો. જેમ જેમ રામદેવપીર મોટા થયા થતા ગયા તેમ તેમ એમની એમના જે કહેવાય કે એમની પ્રશંસા, એમના કાર્યો અને એમના એટલા બધા પરચાઓ લોકોની સામે આપવા લાગ્યા, મૂકતા ગયા, ત્યારે એ સમયના લોકો એમને સાક્ષાત ભગવાન તરીકે પૂજવા લાગ્યા. મિત્રો, એમની એટલી બધી પ્રસિદ્ધિ શરૂ થઈ, એટલી બધી પ્રસિદ્ધિ અને એમના કાર્યો એટલા બધા પ્રચલિત થયા કે એ સમયના કેટલાક ધર્મગુરુઓ જે હતા એ ધર્મગુરુઓના મનમાં ઈર્ષા ઉત્પન્ન થઈ અને ઈર્ષાના ફળ સ્વરૂપે આ બધા જ, એમાંય ખાસ કરીને જુદા જુદા બાર ધર્મના ધર્મગુરુએ એમણે એક જ દિવસે, એટલે કે અજવાળી બા અજવાળી બીજના દિવસે, સુદ બીજના દિવસે જ એમને પાટમાં પધારવા આમંત્રણ આપ્યું.
મિત્રો, રામદેવજીની રામદેવજીની કૃપા તો જુઓ, રામદેવજી આ બારે બાર ધર્મગુરુઓના ત્યાં એમના પાટમાં એક સાથે હાજરી આપી ત્યારે આ તમામ બાર બારે બાર ધર્મગુરુઓ અચંબિત થઈ ગયા, આશ્ચર્યમાં મુકાઈ ગયા અને રામદેવ પીરને શરણે ગયા કે હે રામદેવપીર, અમે ક્ષમા માગીએ છીએ, આપ મહાન છો, આપ સાક્ષાત ઈશ્વર છો, કળિયુગના ઈશ્વર છો. મિત્રો, એટલા માટે આ અજવાળી બીજ એટલે સુદ બીજના દિવસે અને એમાંય ખાસ કરીને ભાદરવા સુદ બીજ રામદેવ પીરનો પુષ્કળ મહિમા, અપરંપાર મહિમા ગાવાનો આજનો આ દિવસ છે. મિત્રો, રામદેવ પીરને બાર બીજના ધણી તરીકે આપણે ઓળખીએ છીએ. તો બીજના દિવસે રામદેવ પીરના ભજનો, સત્સંગ ગાઈ અને એમના ભક્તો રામદેવપીરનો મહિમા ઉજવે છે અને હર્ષ આનંદથી એ દિવસને પસાર કરે છે. મિત્રો, પોકરણગઢના રણુજાના આ રાજા અજમલ રાય અને મીનળદેવી એમના પત્ની અને એમના પુત્ર એવા રામદેવપીર, જેને કળિયુગનો પીર પણ કહેવાય છે, રામદેવ પણ કહેવાય છે, રામદેવપીર પણ કહીએ છીએ. તો એવા રામદેવ પીરને આપણે આજના દિવસે યાદ કરીએ, ખૂબ ખૂબ પ્રાર્થના કરીએ કે હે રામદેવપીર, અમારા જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાઓ, આપની કૃપા હંમેશા અમારા ઉપર વરસે એવી કૃપા કરો, એવી દયા કરો. જય રામદેવપીર, જય રામદેવપીર. હા, તો મિત્રો, એના અનુસંધાને આજે રામદેવ પીરનો મહિમા ગાતું એક ભજન, જેની એક પંક્તિ સંભળાવવાની મારી પણ ઈચ્છા થઈ. તો મિત્રો, એવું આ ભજન જેમાં રામદેવ પીરનો મહીમા છે અને ભરપૂર સત્સંગ પણ ભરેલો છે. ઘટ ઘટ પર ઘટ બોલે મારો આત્મા, ઘટ ઘટ પર ઘટ બોલે રે. હા, સૌમાં તો એ સૌથી ન્યારો, સૌમાં સૌથી હા એ સૌથી ન્યારો, પ્રેમ નશામાં ડોલે મારો આત્મા, પ્રેમ નશામાં ડોલે મારો આત્મા, ઘટ ઘટ પર ઘટ બોલે રે. હા, બાર બીજના પળે પળે પીર રામદેને સમરો, એ છે અલખ અવતારી રે ઓ જી. બાર બીજના ધણીને સમરું, બાર બીજના એ ધણીને સમરું, એ છે અલખ અવતારી પીર રામદે, એ છે અલખ અવતારી પીર રામદે. ગટગટ પર ઘટ બોલે રે આજી. ઘટ ઘટ પર ઘટ બોલે મારો આત્મા, ઘટ ઘટ પર ઘટ બોલે રે ઓ જી. તો મિત્રો, રામદેવજીનું આ પ્રિય ભજન આપ સર્વે મિત્રો માટે આજે અજવાળી બીજના દિવસે સમર્પિત. ધન્યવાદ, નમસ્કાર.